તો ભાઈઓ બહેનો અને બનેવીઓ, અત્યારે વાગે સાડા નવ અને આજે છે રવિવાર અને આજે અમે જઈએ છીએ rajkot. Rajkot જઈએ છીએ. અને બીજી એક વસ્તુ નવીનમાં એવી છે કે અમે અમારી ગાડીમાં નથી જતા, મારી બેન લેવા આવે છે અમને અને એમની ગાડીમાં અમે જઈએ, કારણ કે આવે છે લંડનથી અને એ ગાડી લઈને જાય ને rajkotથી બી જુનાગઢ ને બધી જગ્યાએ જવાના છે. એટલે પછી અમે રિટર્નમાં આવીશું બસમાં, એવું છે. એટલે શું અલગ અલગ ગાડી લઈએ તો જોડે જવાનું એ મજા ના પડે, એટલા માટે હવે અમે જોડે જઈએ છીએ. પણ એટલે બહુ ટાઈમ પછી એવું થશે કે હું ચૂપચાપ ગાડીમાં એક જગ્યાએ એમ બેઠો હોઈશ, બાકી ગાડી ચલાવવાની જે મજા હોય ને એ આ વખતે હમણાં નહીં મળે યાર. કંઈ વાંધો નહીં, ચલો. તો વૃષ્ટિબેન બચારા હવે રોજ મને છે ને બે ત્રણ દિવસથી આમ ભણાઈ ભણાઈ કરતા હતા, તો હવે આજે બે એક દિવસ ખાલી આખો દિવસ ભણશે, એટલે અમે કાલ સવાર તો આવી જ જઈશું એમ.
ભગવાન છે ને
અત્યારે જઈએ ને રાત્રે પાછા આવે તો આમ rajkot આમ આમ થઈ ગયું છે, આમ આમ જઈને અવાય એવું. હું દીપલી જ્યારે બી ઓફિસ ઓફિસથી લઈને આવું ને ત્યારે બ્રિજ નીચે બધા આમ ગાડીવાળા ઊભા હોય, એ rajkot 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 એ rajkot.
ચપટી વગાડતા ત્યાં પહોંચી જાઓ.
આવું રજાના ટાઈમ આવવાનો હોય ને એ ટાઈમે ફૂલ આવી રીતના ગાડીઓ બધી ઊભી હોય. અને not necessary કે બધા ટેક્સીવાળા હોય, જ્યાં એ rajkot જતા હોય ને એ બધાને લેતા જાય એમ. આવું તો જેટલા રૂપિયા મળ્યા.
હે
વૃષ્ટિબેનની બી હમણાં ઈચ્છાઓ જાગી છે ગાડી ચલાવવાની, એટલે હવે આવતા વર્ષે મેળ પડશે વૃષ્ટિબેન.
હા યાર, આવતા વર્ષે ચલાવવાની, શીખવાની અત્યારે, એટલે અત્યારથી, એટલે
ના, શીખવાની જ આવતા.
સારું, તને ટાઈમ છે ને, હાલ આપણે જઈએ, હાલ.
હમણાં, એટલે બોર્ડની પરીક્ષા.
હમ
અને હું એમ કહેતી હતી કે તમારે એવી રીતે ધીમે ધીમે આદત રાખવી પડશે કે તમે બી ગાડીમાં બેઠા રહો, ચલાવો નહીં, કારણ કે તમારી દીકરી શીખી જશે ને ભાઈ એ ચલાવશે.
શું કહેતી? છે કેમ કેમ તો તું આ શીખવાનું સપનું જ સમજ ખાલી મળી હવે.
હાય કેમ
મને કોઈ કે ને ગાડીમાં એક જગ્યાએ બેસી રહેવાનું તમારે, તો હું તો આપું જ નહીં વ્યક્તિને.
નહીં આપો
ના, નહીં જ આપું. હવે તો પતી ગયું તારું આ સપનું, સપનું જ રહેશે.
મમ્મી?
એટલે કોઈને કોઈ દિવસ એવું કહેવાય કોઈની ગાડી કે તમે એવી પ્રેક્ટિસ પાડી લો કે તમે સાઈડમાં બેસી રહેશો, એટલે હવે તું બેસી તું જ બેસજે.
તમે જ કીધું તું, ઓકે, તમે જ કીધું તું કે એકવાર તું ગાડી શીખી જા પછી આપણે ત્રણેય જણ છે ને જ્યારે બી જઈએ ને દૂર તો ફાવે એવી રીતે ત્રણેય એવી રીતે વાર.
શું શું? હા, એટલે તું એવું કે છે કે તમે સાઈડમાં બેસવાની પ્રેક્ટિસ પાડી લો ગાડી, તો પછી હું શીખી લઈશ, પછી હું જ ચલાવીશ એમ.
હું જ ચલાવીશ એવું નહીં, હું ચલાવીશ.
ના, અત્યારે તારા તારા આમ તેવર છે,
હાલો બે બાંધો નહીં, હવે કાલ સવારે છેક મળશો.
મમ્મી યાર,
આના તેવર આના
પ્રેમથી પ્રેમથી રહ્યો ને, પણ કાલ સવારે છેક મળશો છોકરીને.
કેવું કરે
હવે
આના તેવર બગડતા હોય એવા લાગે છે.
અવતર મારે
બસ ચોંટવાના બહાના જોઈએ એકબીજાને. મજા પડી?
હું કીટા તમારે
કઈ વાંધો નહીં, ચાલ આઈ જા, ચલ ચાલ કિટ્ટા.
જતા હોય તો પ્રેમ કરાય કે આમ કીટા ને કીટા કરશે?
એ કેવી વાતો કરે, એ કે તમે પ્રેક્ટિસ પાડવી છે
ઓહો હો હો, હા તો પાડી જ લેજો. હું બી શીખીશ ને તો તમને જરાય નહીં આપું. લ્યો, આ દાનત જ નથી અમે તમારે શીખવાડવાની.
તમને બેન શીખવાડવાની જ નથી ગાડી. તો કોઈને એવું કહેવાય કે તમે સાઈડમાં બે હું ચલાવું?
તો મેં થોડી કઈ તમને આમ ઓલું કીધું છે,
હા, એવું જ. જે વ્યક્તિ ગાડી ચલાવવાનો એટલો શોખીન હોય અને એને તમે એવું કહો કે હું શીખી લીધા પછી હું જ ચલાવીશ ને,
હું જ ચલાવીશ એવું નહીં.
તારા સ્ટેટમેન્ટો બદલતા હોય. તું પોલિટિક્સમાં જજે, આ બધું એ એ આઈ છોડી દે વૃષ્ટિ, પોલિટિક્સની તૈયારી કર, એમાં ભણવાની જરૂર ના પડે એમ.
કઈ વાંધો નહીં છે.
નથી વાત
નથી કરવી? કિટ્ટા કરવી છે? ચલ બીજી વાત ચલ. હા, નહીં એ નોટ
હારું જ વૃષ્ટિ, તને ભાઈ નથી ખરેખર. બાકી તને એવું લાગે છે, તને એવું લાગે છે કે તું સામે કહી શકત, પણ આ લોકો એવા હોય ને.
ઓય, કેવું બોલે છે બકા તું?
હું તો જે છે એ સાચું જ કહું છું.
એવું ના હોય, ભાઈઓ બહુ જ સારા હોય.
ના, જરાય જ નહીં. હા, જરાય એટલે જરાય જ નહીં. ખોટી વાત જ નહીં કરવાની. પોતે ભાઈ છો એટલે આવું કરવાનું.
અચ્છા, તારે ભાઈઓ નથી બરાબર એમ? એટલે એટલે તું એવું.
હું બધા જ દુનિયાભરના ભાઈઓની વાત કરું છું.
વૃષ્ટિબેન અમને મૂકવા આવી રહ્યા છે.
જી.
જી, દર વખતે અમે જોડે જઈએ અને આ વખતે વૃષ્ટિબેન મૂકવા આવે છે. નહીં, કેવું લાગે? મજા પડે છે? દુખી છે કે ખુશ છે?
મજા. ના.
ખુશ છે એ, કારણ કે કાલ સવાર સુધી એને બાપા એને હેરાન નહીં કરે એટલી શાંતિ લાગશે.
એટલે હું તને હેરાન કરું છું ભાઈ?
ના ના પપ્પા, બિલકુલ નહીં.
આવું કહેવાય કે
આવું ધમકી આપતા આપતા પૂછાય કે હું તને હેરાન કરું છું? બિચારી ડરીને ડરીને ના પાડે.
અરે ના ના, હું તો આશ્ચર્યથી પૂછું છું, આશ્ચર્યથી પૂછું છું.
ના ના પપ્પા, ના ના ના.
હે નહીં ને? હા, એમ ખોટે ખોટું નામ બદનામ કરે.
એટલે આમ કમી મહેસૂસ થાય કે મને હેરાન કરવા વાળું કેમ કોઈ નથી.
કેવી છે આ, કેવી રીતે ગોળ ગોળ ફેરવી ફેરવી બાપને ગાળો આપે.
હું કઈ એવું નથી કરતી પપ્પા.
ચલો જઈએ, ચલો બાય બાય, મળીએ.
હેલો,
હેલો.
હાય દીકરી,
જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
મારો રાજા બેટા, મજામાં મજામાં. તું રાઈટ?
<laughs>
એકદમ એકદમ.
જય શ્રી કૃષ્ણ.
જય Shri Krishna.
All the best. પહેલા તો તું આવે જ ને, મને ખબર છે, પણ મળવા આવી
Thank you, thank you, thank you. ના ના, હું નથી આવતી. કેમ છો ફુવા? જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
તમને નહીં ફાવે એવું હોય તો પાછળ જતી રહો.
ચાલ ચાલ, પાછળ તો સામાન છે લા,
શું કામ એને આટલી બધી જગા છે, બધું ફાવે.
ફાવશે તમને?
જલસા કરો.
આહા, બહુ લાગે છે.
હા હા, <laughs>
હા, હાય. સારું થયું તું આવ્યો તો આપણને એન્જોય કરવા મળે છે, વધારે ભાભી સાથે.
ઓકે, અચ્છા.
મને લાવો મળે છે તો કે કે ભાભી
આપણને બધાને આપણને બધાને લાવો મળ્યો. કેટલા વખતે આપણે ભેગા બેઠા.
હા, ત્રીસ વર્ષ થઈ ગયા એમ.
સાચી વાત છે, પણ બહુ મજા આવશે.
હમ.
આપણે ત્યાં બી એન્જોય કરશું.
હા, તો અમે જઈએ છીએ અત્યારે rajkot અને આમ ઘણા વખતે હું આમ સાઈડ સીટમાં બેઠો છું, નકર ગાડી જ ચલાવતો હોઉં શાંતિથી મસ્ત.
અત્યારે
બહાર એટલો તડકો છે ને, સખત ગરમી છે, લાગતું જ નથી એક એંગલથી કે શિયાળો ચાલુ થયો છે. સખત ગરમી છે ભાઈ, જોરદાર ગરમી. આ તો હવે આવતા વર્ષે બીજી ઠંડી આવે ને ત્યારે માણીશું એમ. તો સ્વેટર બી ના પહેરાય આ વખતે ને કંઈ ના થયું, બોલો, એમને એમ શિયાળો જતો રહ્યો. ફેબ્રુઆરી માર્ચ.
હવે અફસોસ નથી થતો કે જેકેટ નથી લીધા.
હા, અત્યારે ગરમી બહુ છે ને એટલા માટે. ફાઇનલી ભાઈ આપણે rajkot પહોંચી ગયા છે. રંગીલું rajkot અમારું સ્વાગત કરી રહ્યું છે.
રંગેલો rajkot મોજીલો rajkot રંગીલું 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 મોજીલું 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 હે રંગીલું રસીલું મારું મોજીલું પ્રેમીલું મારા rajkot શહેર છે.
વિચારતા હતા કે કોણ સાથે હશે? તમારો તો આવું ખ્યાલ ન હોય ને. ચાલ અંદર જ લઈ લ્યો દીદી.
મમ્મા બિચારી કે આવું તો વિચારે નતો કર્યો. મજા આવી ગઈ નહીં ભાભી?
હા.
આપણે બધાએ સરપ્રાઈઝ આપી દીધી.
યો
મારો દીકરો છે.
આ જો કઈ બાજુ જો.
હા, કોઈનો નહીં, અત્યારે તો મારો.
હા.
ઓ my God,
ઓલો લો.
કોનો છે માં?
આ કુમાર ફુવા આવ્યા છે જો.
કોણ આવ્યું? હા, તો કુમાર કુમાર ફુવા.
કુમાર ફુવા.
મારી દીકરીએ નામ પાડ્યું છે તો હે ને,
હા.
ભણી લે પ્રાંશુ, પછી હોસ્ટેલમાં જવાનું છે ને.
આપણે જ નામ પાડ્યું હતું ને તે. મારો રાજા.
મળી લે બધાને, ચાલ પછી બેગ પેક કરું.
બેગ પેક કરવાની.
ના ના
શેની બેગ પેક કરવી છે?
આપણે તો લગનની બેગ પેક કરવાની છે, થોડી કઈ ફરવાની હોય એક કઈ બેગ પેક નહીં.
ક્યાં લગનની બેગ પેક કરવાની. તારે તો તું તું તો કેટલી બધી એક્સાઇટ છો મેરેજમાં જવાની.
તને કઈ બાજુ જવાનું હતું નીતર? તારે કઈ બાજુ મોકલવું? હોસ્ટેલ.
હોસ્ટેલ.
હોસ્ટેલમાં થોડી રહેવાય. ઓ my God, તું જ રડીશ રોજ. મમ્મીને કહી દે તમે જ રડશો રોજ, હે ને? હોસ્ટેલમાં હોય કોઈ દિવસ? મારો દીકરો કાંઈ ન જાય. ડેડીને ના ગમે, આંટીને ના ગમે, મોટી મમ્મી, દાદી બધાને ના ગમે, હે ને?
તો ભાઈ મારા બેન બનેવી લંડનથી આવ્યા છે અને અત્યારે બધા એકસાથે મળી શકે ને એના માટે get together રાખ્યું છે હોટલમાં, રેસ્ટોરન્ટમાં. તો અમે અત્યારે હવે ત્યાં જઈએ છીએ. તો અમે અત્યારે જ્યાં જઈએ છીએ તે છે રેસ્ટોરન્ટ અને એ મારા ભત્રીજાની રેસ્ટોરન્ટ છે. એ કાલાવાડ રોડ ઉપર છે અને એનું નામ છે મામાઝ કિચન. જો તમે rajkotમાં હોવ તો ચોક્કસ ત્યાં વિઝિટ કરજો અને ત્યાં રેસ્ટોરન્ટ અને કેફે બંને જોડે છે.
રંગીલો rajkot મોજીલો rajkot રંગીલું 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 મોજીલું મોજીલું મોજીલું.
કેમ છે, મજામાં?
બસ બસ મજામાં.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
હા, હે સરપ્રાઈઝ.
ના તો યુટ્યુબ માં લાગવી જો ને કેટલી સંસ્કારી છો.
શું છે, મજામાં? આનંદ મંગલ.
બાજુ આવો ને ત્યાં જઈને હોલસેલમાં શું બેસું?
અરે તમારી જ રેસ્ટોરન્ટ છે યાર, એટલું બધું શરમાવો છો કે? હા, એ મજામાં?
જો ઓલી બેઠી છે, જા.
ઓકે, આઠ. આ ખાસ હવે મેઇન ઓનરને મળીએ જે કોણ છે? હા, મામાસ કિચનની મેઇન ઓનર.
ચલો અમારે અહીંયા જોવો.
એ પ્રાંશુ, મિષ્ટી દીદી માટે મેસેજ મૂકો.
હેલો, thank you, તું આવી ગયો તો અમારે કમસે કમ ફોટા તો બધાના ફાઇન પડશે યાર.
બહુ તને બોલાવે છે.
ના ના, એ વાત
યાદગીરી છે, યાદગીરી, મેમરીઝ.
હા, તો આ મોટી યાદગીરી છે આજે. હા, તો કુસુમબેન આવી હોત તો ઓર મજા આવી
ના ના, તમારી વાત સાચી છે.
ઓર
ઓર મજા આવે.
છે.
હા,
તો શું, યોગેશભાઈને ના સારું તો ચોક્કસ આવી છે.
મજા આવે. હા,
બબુ સોનલ કાકી બોલાવે.
એટલી શરમાળ ક્યાંથી થઈ ગઈ?
કેમ એવું કરો?
બહુ જ બધા રિલેટિવ્સ અહીંયા આવ્યા છે.
High class.
વાત છે.
હા, આને કહેવાય સરપ્રાઈઝ.
બસ હવે જ્યોતિબેન નો વારો, બરાબર છે. આ સરપ્રાઈઝ હતું. હા, કેમ છે? સરપ્રાઈઝ આ હતું, આ સરપ્રાઈઝ હતું, બરાબર છે.
મજામાં, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ. હમ શું ખબર,
બસ ભાઈ, બસ તમને જોઈ મસ્ત.
મજા આવી?
પછી
સરપ્રાઈઝ અમારી જો.
જોઈ લીધી જ આશીષને જોયો ને, મેં કીધું આ સરપ્રાઈઝ આ આશીષભાઈ નું તો મગજમાં નહીં, અમે વિચારીએ કે બીજા બે કોણ હશે એમ.
હા,
ઈ નથી સરપ્રાઈઝ.
આ મારી માજરી.
બરાબર છે. કેમ છો?
કુસુમબેન આવ્યો તો ઓર મજા આવી.
હા, હું દર વખતે દરેક બ્લોગમાં કહેતો છું ભાઈઓ બહેનો અને બનેવીઓ, તો બહેનો અને બનેવીઓ અહીંયા જ છે.
બધા બધા અમારો ભાઈ અમારા ઉપર બરા વધારે રોનક લઈ આવી દે.
બધા કઝિન્સ ભેગા થઈ ગયા છે.
એ માનસીની બાજુમાં રહ્યા બધા, એટલે ફોટો મસ્ત આવશે.
આ પણ એમને આ કેવું લાગે ખબર? તત્કાલની ટિકિટ નો લાઈન લઈ ગઈ હોય એમ આ સુપરવાઇઝર એવું લાગે. હા,
ભાભી, તમે આગળ આવી જાઓ.
આ.
તો ભાઈ, અમે બસમાં બેસી ગયા છે અને હવે ahmedabad તરફ જઈ રહ્યા છે.
યો.
તો હવે વહેલી સવારે ahmedabad પહોંચીશું અને બસ પછી કામ ચાલુ કાલથી. કાલે સોમવાર છે. અને ચલો, આજનો દિવસ મસ્ત રીતે પતી ગયો અને મળીએ આવતા બ્લોગમાં. Till then, have a nice time. Bye bye, good night.
Bye, good night.
ઘણા વખતે બસમાં બેઠા આવી રીતે.
વર્ષો પછી.
હા
હું તો ખાસા વર્ષો પછી બસમાં બેઠી. આમનું તો હમણાં શૂટ હતું, એ ક્યાં ગાંધીધામ ગયા હતા ત્યારે બેઠા હતા, but I sat after long and long years. એટલે આમ બહુ મજા આવે છે બસમાં, કારણ કે મને ઘણા ટાઈમથી ઈચ્છા હતી કે આપણે બસમાં જઈએ. વર્ષો થઈ ગયા હતા બસમાં બેસીને, એટલે મને બહુ ટાઈમથી ઈચ્છા હતી, બટ ફાઇનલી આજે ઈચ્છા પૂરી થઈ. Thank you so much.
હા.
બસ હવે જોઈએ બસનો સફર કેવો રહે છે. સફર સફર નથી થઈ જતો ને, કારણ કે આદત છૂટી ગઈ છે બસમાં બેસવાની, એટલે. ચાલો તો anyways, let's enjoy. Bye, good night.